રાજ્યની અંદર અત્યારે 24થી 30 સપ્ટેમ્બરના વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે અને આ રાઉન્ડની અંદર પણ જેવી રીતે બંગાળની ખાડીમાંથી એક વરસાદી સિસ્ટમ આવીને
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એટલે કે MB News ગુજરાતમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીએ સમગ્ર જિલ્લામાં, ગુજરાતમાં સમગ્ર જગ્યાએ અત્યારે વરસાદનો માહોલ છે, ત્યારે ફરી એકવાર પરેશ ગોસ્વામીની વરસાદને લઈ અને આગાહી કરવામાં આવી છે. હજી ગુજરાતમાં ઘણા સમયથી અને ઘણા સમય માટે હજી 107 દિવસ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે તેવી આગાહી કરતા પરેશ ગોસ્વામી શું જણાવે છે તે આપણે સૌ પ્રથમ સાંભળ્યું. તો ચાલો મિત્રો, ખેડૂત મિત્રોને ખાસ જોવાલાયક વીડિયો અને સાવધાન રહેવાની પણ જરૂર છે, કારણ કે અમુક અમુક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની પૂરેપૂરી શક્યતા છે તેવું પરેશ ગોસ્વામી દ્વારા હાલ આગાહીમાં જણાવવામાં આવી રહ્યું છે. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ આપણે વરસાદનો માહોલને લઈ અને વરસાદને આવનારા દિવસોમાં કેવો પડશે, ક્યાં કયા વિસ્તારમાં કેટલો પડશે તેને લઈ અને પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી રહી છે. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ આપણે પરેશ ગોસ્વામીને જ સાંભળીએ.
રાજ્યની અંદર અત્યારે 24થી 30 સપ્ટેમ્બરના વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે અને આ રાઉન્ડની અંદર પણ જેવી રીતે બંગાળની ખાડીમાંથી એક વરસાદી સિસ્ટમ આવીને આ સિસ્ટમની અસરને કારણે અરબ સાગરના મુંબઈ અને ગોવાના જે સમુદ્રની અંદર એક નાની એવી વરસાદી સિસ્ટમ બની હતી, એ અત્યારે થોડીક મજબૂત થઈ અને સાયક્લોનિક સર્ક્યુલેશન બની ચૂકી છે અને એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ અત્યારે ખંભાતના અખાતની અંદર સક્રિય છે, જેને કારણે પણ છેલ્લા 2 દિવસથી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડી રહ્યા છે. જોકે આની સૌથી વધારે તીવ્રતા છે એ મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર, સૌરાષ્ટ્રના અમુક ભાગો છે અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર તીવ્રતા જોવા મળી. છેલ્લા 2 દિવસથી સારા એવા વરસાદો છે ત્યાં પડી રહ્યા છે અને હજુ પણ આવનારા 2થી 3 દિવસ સુધી આ વરસાદો છે એ ગુજરાતની અંદર તીવ્રતા વધારે તેવી શક્યતાઓ છે. આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ આવનારા 12થી 15 કલાકની અંદર નબળું પડી અને ઉત્તર પૂર્વ તરફ ગતિ કરશે, એટલે આવનારા હવે 12થી 15 કલાકની અંદર રાજ્યના અમુક વિસ્તારમાં વરસાદની તીવ્રતા વધશે, જેમાં પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો છે, દક્ષિણ ગુજરાતના ભાગો છે અને મધ્ય ગુજરાતના વડોદરાથી લઈ અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે, છોટાઉદેપુર હોય, દાહોદ, ગોધરા હોય, અરવલ્લીના ભાગો છે, આ જે તમામ ભાગો છે એની અંદર આવનારા 12થી 15 કલાકની અંદર વરસાદની તીવ્રતા વધી જશે અને આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ નબળું પડીને ઉત્તર પૂર્વ તરફ ગતિ કરશે, એટલે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે આ તમામ વિસ્તારોની અંદર 3થી 5 ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. જે બંગાળની ખાડીની સિસ્ટમ આવી એને કારણે પણ 700 HPA લેવલે એક બહોળું સર્ક્યુલેશન બની ચૂક્યું છે અને એનો ઘેરાવો છે એ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને અરબ સાગર સુધી લંબાઈ રહ્યો છે અને એની સાથોસાથ ખંભાતના અખાતની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે, એટલે આ બંનેના સહયોગને કારણે આવનારા સમયમાં હજુ પણ વરસાદની તીવ્રતામાં વધારો થાય તેવી શક્યતાઓ અમને દેખાઈ રહી છે.
તો મિત્રો, આ હતા પરેશ ગોસ્વામી. તો પરેશ ગોસ્વામી દ્વારા હાલ 24થી 30 સપ્ટેમ્બર સુધી જે વરસાદની આગાહી છે અવિરત ચાલુ રહેશે અને આવનાર 15થી 20 કલાક સુધી ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની પૂરેપૂરી શક્યતા છે. જેમાં સૌરાષ્ટ્રના, દક્ષિણ ગુજરાતમાં, દાહોદમાં વગેરે જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. ત્યારે મિત્રો, આ વરસાદને લઈને પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી છે. તો આવનાર 2થી 3 દિવસ સુધી હજી ગુજરાતમાં વરસાદનું મંડાણ એમનામ રહેશે તેવી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. તો ખેર મિત્રો, આજના અહેવાલમાં એટલું. ફરી મળીશું એક નવા સાથે, નવા અહેવાલ સાથે. તમારા વિસ્તારમાં અને તમારા જિલ્લામાં, તમારા તાલુકામાં કેવો વરસાદ છે અને આ વરસાદ તમારા વિસ્તારમાં કેટલો કેટલો પડ્યો છે તેને લઈ પણ એક કોમેન્ટ કરવી હોય તો અમારા આ વિડીયોમાં કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવજો. જય હિન્દ, વંદે માતરમ.